टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અત્યારે હાલ નજર કરીએ તો આપણને નિફ્ટીમાં ખાસ કરીને આપણને જે તેજી જોવા મળી એ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. જેમ સર ઓલરેડી વાત કરી કે આપણને ઓટો સ્ટોક છે કે જેમાં સારી એવી તેજી જોવા મળી રહી છે. સર, તમે જુઓ તો આપણને સાપ્તાહિક સારી એવી તેજી જોવા મળી રહી છે, રાઈટ? તમારી જે પસંદગી છે હજુ પણ ઓટો સ્ટોકમાંથી જ છે. હીરો મોટોકોર્પ સાપ્તાહિક પાંચ ટકાથી પણ વધારે મજબૂતી ઓટોમાં જોવા મળે છે. મંથલી ડેટા જોઈશું આજની ડેટ લઈને આપણે નેક્સ્ટ વીક, નેક્સ્ટ મહિના સુધી, તો પણ આપણને મંથલી રિટર્ન પણ પાંચ ટકાથી પણ વધારે જોવા મળ્યું છે. સ્ટોક સ્પેસિફિક જોઈએ, મહિન્દ્રા મહિન્દ્રા, ટીવીએસ મોટર્સ, મારુતિ બધામાં સારી એવી તેજી જોવા મળી છે. નવા રેકોર્ડ હાઈ બનતા જોવા મળે છે. ઇવન એમાંથી અમુક પીક એવા હતા કે જે તમે પણ ઓલરેડી આપેલા છે મારુતિ અને બધા ઉપર, અને સારી એવી તેજી દર્શકો અહીંયાથી જોઈ છે. તો સર, આગળ ઓટો સ્ટોક ઉપર તમે જેમ વાત કરી કે વ્યૂ પોઝિટિવ છે, તો હીરો મોટોકોર્પ તો તમે પસંદગી આપી છે, પરંતુ સામે સર મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને ટીવીએસ મોટર્સ આ બંને ઉપર સર વ્યૂ લઈ લઈએ કે આ સારા એવા ચાલી ગયા છે, તો અહીંયા હવે ક્યાંક ને ક્યાંક લાગે છે કે હવે થોડું કન્સોલિડેશન જોવા મળે કે હજુ પણ તમારો વ્યૂ પોઝિટિવ જ છે સર?
સો વ્યોમિક, હું એવું માનું છું મહિન્દ્રા મહિન્દ્રામાં બહુ જ સારી એવી મોમેન્ટમ આવવાના ચાન્સીસ એટલા માટે છે કેમ કે જે રીતે ટ્રેક્ટરના રેટ ઘટ્યા કે જી જીએસટીમાં, એના કારણે મહિન્દ્રા મહિન્દ્રાને બહુ મોટું પુશ મળ્યું છે. આપણે જાણીએ જ છીએ કે ઇન્ડિયાની સૌથી મોટી ટ્રેક્ટર મેન્યુફેક્ચરિંગ કંપની છે અને જે રીતે આપણે શિયાળુ પાકની સિઝન શરૂ થવાની છે આવનારા એકથી બે મહિનાની અંદર, એ રીતે એના ટ્રેક્ટર સેલ્સમાં મોટો ગ્રોથ આવવાની અપેક્ષા છે. એની સાથે સાથે આપણને એવું લાગી રહ્યું છે કે જે રીતે મોમેન્ટમ બિલ્ડ થયું છે તો મહિન્દ્રાના કાર સેલ્સમાં પણ ઓલરેડી એક તો આપણે જો જોઈએ પીવી સેગમેન્ટમાં મહિન્દ્રાનું કાર સેગમેન્ટ બહુ જ સારું પરફોર્મ કરતું હતું અને હજી પણ વધારે સારું પરફોર્મ કરશે એવું મને દેખાઈ રહ્યું છે. ટીવીએસ મોટરમાં હું એવું માનું છું કે થોડું મને એવું લાગે છે because EV સેલ્સમાં એમના સિગ્નિફિકન્ટ મૂવ આવી રહ્યા હતા. એ લોકોના ઈવી સેલ્સના સેલ્સ ફિગર્સ કમ્પેરેટિવલી બીજા પિયર્સ કરતાં સારા હતા, બટ જે રીતે ગવર્મેન્ટે ટુ વ્હીલરમાં, ખાસ કરીને પેટ્રોલ ટુ વ્હીલર્સમાં રેટ ઘટાડ્યા છે, મને લાગે છે ઈવી સેલ્સમાં થોડો ઘટાડો થશે અને એના કારણે ટીવીએસના રિઝલ્ટ ઉપર મિક્સ મારો અપ્રોચ છે, because એના જો ટુ વ્હીલરના સેલ્સ વોલ્યુમમાં ઈવીનું જે વેટેજ છે વીસથી પચીસ ટકાનું હતું અને એમાં થોડો ડીગ્રો થવાના કારણે ઓવરઓલ ગ્રોથ જે ટીવીએસ મોટરનો છે એ થોડો વીક થશે. That's why મને ટીવીએસ ઉપર એટલો સારો કોન્ફિડન્સ નથી, બટ હા, ડેફિનેટલી એમએનએમ અહીંયાથી પણ સારી તેજી કરી શકે છે અને કોઈએ આવનારા બેથી ત્રણ મહિના માટે પોઝિશનલ કોલ લેવો હોય તો એમએનએમમાં જરૂરથી લઈ શકે.
જી બિલકુલ, તો મહિન્દ્રા મહિન્દ્રા અને ટીવીએસ મોટર્સ બંને ઉપર આપણે ખાસ કરીને વાત કરી, ફોકસ તમારું હોવું જોઈએ.